ગાંધીનગર જિલ્લાના ચામુંડા ડીજેના માલિક તરીકે જાણીતા કરણજી ઠાકોરનો કેટલાક દિવસો પહેલા એક ભયાનક માર્ગ અકસ્માતમાં દુર્ઘટનાગ્રસ્ત અવસાન થયું હતું. આ દુઃખદ ઘટના પછી આખા સરગાસણ ગામમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. પરંતુ સૌથી વધુ દુઃખદ અને દિલ પીગળી નાખે તેવી ઘટના ત્યારે બની, જ્યારે ઠાકોર ફેમિલી વ્લોગનો ભાણો, માત્ર 5 વર્ષનો માસૂમ દીકરો દિવ્યાંશ પોતાના પપ્પાને યાદ કરીને ફૂટી ફૂટીને રડી પડ્યો. દિવ્યાંશ સતત એક જ પ્રશ્ન પૂછતો રહ્યો, મારા પપ્પા ક્યાં ગયા? હવે કોણ મને સ્કૂલ લઈ જશે? કોણ મને રાત્રે વાર્તા સંભળાવશે? કોણ મારી સાથે મસ્તી કરશે? તેમની આ નિર્દોષ અને ભાવુક વાતો સાંભળી ગામના બધાના હૈયા ભરાઈ ગયા. દિવ્યાંશે ઘરે બેસીને પપ્પાની ફોટો હાથમાં લીધી અને બોલ્યો, પપ્પા, તમે તો કહેલું કે તમે જલ્દી આવશો, તો પાછા કેમ ના આવ્યા? કરણજીએ પોતાના પરિવાર માટે માત્ર એક પુત્ર, પતિ કે પિતા જ નહોતા, પરંતુ એક આશરો, એક જીવતો સંઘર્ષ હતો. તેમનો આકસ્મિક વિયોગ બધા માટે અસહ્ય છે, પરંતુ દીકરો દિવ્યાંશ માટે તો જગત ઊંધું થઈ ગયું છે. ઠાકોર ફેમિલીના ભાણેજના રડી પડતા અશ્રુઓ જોઈને માતૃશ્રીની પણ રડકી બંધાઈ ન રહી. પપ્પાની કમરની ઉપર બેઠેલો દીકરો હવે ખાલી ભીંત પર નજરે કરણજીનો ચહેરો શોધે છે. પરિવારના સભ્યો અને સગા સંબંધીઓ દિવ્યાંશને સાંત્વના આપવાનો પ્રયાસ કરે છે, પણ આ નાની ઉંમરે પપ્પાને ગુમાવવાનો આઘાત તદ્દન અસહ્ય છે. ઠાકોર ફેમિલીના સંબંધીઓ, સમાજના અગ્રણીઓ અને મોટા કલાકારો આ પરિવારને આ ઘડીની સહનશક્તિ અને ધીરજ માટે આશીર્વાદ આપ્યા. આ ઘટનાએ દરેક માતા-પિતાને એ યાદ અપાવ્યું કે જીવન કેટલી અસુરક્ષિત અને ક્ષણભંગુર છે. દિવ્યાંશના આ ભૂમિકા એક વળી જતા પપ્પાની યાદ, એક અદમ્ય પ્રેમ અને એક માસૂમ દિલની પોકાર છે, જે આખા સરગાસણ ગામ અને ઠાકોર ફેમિલીમાં એક અભૂતપૂર્વ શોકની લાગણી ઊભી કરી ગઈ છે. પરમાત્મા કરણજી ઠાકોરને શાંતિ આપે અને તેમના દીકરા દિવ્યાંશને સહનશક્તિ આપે, સમગ્ર ગ્રામજનની અંતઃકરણપૂર્વકની પ્રાર્થના.